om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે જેની દોર મહાદેવે પકડી હોય તેની પતંગ કોણ કાપી જાય ભલા. શિવ ભક્તો, સુંદર એવો ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે. દરેક લોકોના હૃદયમાં, દરેક બાળકોના હૃદયમાં સુંદર આનંદ છલકાતો હશે, ખૂબ જ આનંદ છલકાતો હશે. દરેકને પતંગ ચગાવવાની ખૂબ હામ હોય છે. હા, જેને શોખ ઉતરી ગયા છે તેની વાત તો અલગ જ છે, પણ જેને હૃદયમાં પતંગનો શોખ છે, પતંગ ચગાવવાનો શોખ છે, તેને તો હૈયું ઉમટી પડે છે, ક્યારે હું ધાબા ઉપર ચડું અને પતંગ ચગાવું. અને શિવ ભક્તો પોતે જ્યારે પતંગ ચગાવે છે ત્યારે તેના મનને શાંતિ થાય છે. કોઈ પણ જે રસિયો હોય છે, પતંગનો રસિયો, જ્યારે તે પતંગ ચગાવે છે ત્યારે તેના મનને શાંતિ થાય છે. શિવ ભક્તો, પણ અહીં આપણે વાત છે જીવનરૂપી દોરની, ભક્તિરૂપી દોરની. જે લોકો, જે માનવ, જે જીવ શિવલિંગની પૂજા કરે છે તેની દોર ભગવાન મહાદેવ પકડી રાખે છે. તેની દોર સુખરૂપી દોર, સંસારરૂપી દોર મહાદેવ પકડી રાખે છે. તેની પતંગ કોઈ કાપી જ નથી જતું. શિવ ભક્તો, આ એક શબ્દો સમજવા જેવા છે. પતંગની સાથે, મકર સંક્રાંતિની સાથે, ઉત્તરાયણની સાથે આ શબ્દો સરખાવેલા છે, પણ આ શબ્દો સમજવા જેવા છે. જ્યારે તમે કે હું નિત્ય શિવલિંગની પૂજા કરીએ, નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરીએ, ત્યારે આપણી દોર ભગવાન મહાદેવ પકડી રાખે છે. ભગવાન શિવજી આપણું નિરંતર ધ્યાન રાખે છે અને કહેવાય કે જીવનરૂપી દોર ભગવાન મહાદેવ પકડી રાખે છે. જ્યારે ભગવાન મહાદેવે દોર પકડી હોય, આપણી દોર પકડી હોય, ત્યારે આપણું જીવન હંમેશા સુખમાં જ ઉડે છે. આપણા દરેક ઓરતા ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે અને કહેવાય ને કે આપણા સમાજમાં આપણું શ્રેષ્ઠ સ્થાન આપણને મળે જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો શિવભક્તો, ખાસ કરી અને આ શબ્દો સમજજો. છે પતંગના શબ્દો, છે ઉત્તરાયણના શબ્દો, કે જેની દોર મહાદેવે પકડી હોય તેની પતંગ કોણ કાપી જાય ભલા. પણ આ જે શબ્દો છે તે સમજવા જેવા છે શિવભક્તો. એટલે ખાસ કરી અને આપણે નિત્ય આદિ અનાદિ શિવ ભગવાન મહાદેવ, આશુતોષ, નિરંજન, નિરાકાર ભગવાન મહાદેવની આપણે નિત્ય આરાધના કરવી જોઈએ. પ્રભાતે om namah shivaya, હર હર મહાદેવ હર, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલી અને આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ. થોડાક બેલીપત્ર લઈ આવી અને ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ, સુંદર એવો આ બિલ્વપત્ર ચડાવવાના મંત્રથી શિવલિંગની પૂજા કરવી જોઈએ. om namah shivaya બોલવા જોઈએ, હર હર મહાદેવ હર બોલવું જોઈએ, જેથી કરી ભગવાન મહાદેવ આપણા દરેક કષ્ટો હરી લે. શિવભક્તો, ત્યારે આપણું જન્મ જીવન સફળ થઈ જાય છે. ભગવાન મહાદેવ આપણી દોરી પકડી રાખે છે. જે જીવનરૂપી દોરી છે તે ભગવાન મહાદેવ, ભગવાન શિવજી આપણી પકડી રાખે, જેથી કરીને આપણને દુઃખો, આપણા જીવનમાં દુઃખો આવતા નથી.
દરેક ક્ષેત્રે દરેક સમયે આપણને સુખોની પ્રાપ્તિ થાય છે. જે દુઃખ આવે છે, મરણનું દુઃખ આપણે આપણા પરિવાર, ત્યારે ભગવાન આપણને સાચવી લે છે. આપણા હૈયે બેસી અને આપણું હૈયું મજબૂત કરી દે છે શિવભક્તો. એટલે ખાસ કરી અને આ શબ્દો સમજવા જેવા કે જેની દોરી મહાદેવે પકડી હોય, ભગવાન મહાદેવે જેની દોરી પકડી હોય, જીવનરૂપી દોરી પકડી હોય, તેની પતંગ સમાજમાં કોઈ નથી કાપી શકતું. તેની હંમેશા સમાજમાં વાહ વાહ થાય છે. દરેક ભક્તોની, દરેક શિવભક્તોની સમાજમાં વાહ વાહ થાય છે. તો શિવભક્તો, આવો તો સુંદર વિડીયો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર, om namah shivaya લખજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.